રામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. સૌ પ્રથમ માનવ મંદિરને માનવતાથી મહેકતી આ ભૂમિને પ્રણામ કરું છું. આ માનવ મંદિરની અંદર મનોરોગી નહીં પણ મનોયોગી એવા જે બાળકો છે, હું બહુ સમજીને બોલું છું. આપણે માનસિક રીતે ડિસ્ટર્બ હોય એને મનોરોગી કહીએ છીએ, પણ મનોવૈજ્ઞાનિકો કો પૂછો, દુનિયાભરના મનોચિકિત્સકોને પૂછો, ચિકિત્સકોને પૂછો તો એક તારણ જરૂર આવશે. હું બહુ જવાબદારીપૂર્વક બોલું છું કે આને એટલા માટે મનોયોગી કહું છું, કારણ કે રોવે છે ત્યારે રોવે જ છે, એ દાંત કાઢે છે ત્યારે દાંત જ કાઢે છે, એના મનનો યોગ છે. આપણે ગમે ત્યારે રોઈએ છીએ, ગમે તેના ઉપર હસી કાઢીએ છીએ. યોગશ્ચિત્ત વૃત્તિ નિરોધ, જે પતંજલિએ કહ્યું, મનોવૈજ્ઞાનિકોનું આ મંતવ્ય છે કે આ લોકો દાંત કાઢે ત્યારે દાંત કાઢવામાં જ હોય, રોવે ત્યારે એની આજુબાજુ કોઈ એનો મનોવ્યાપાર હોતો નથી. એટલે આ મનોયોગીઓ જે અહીંયા છે એને હું નમન કરું છું. એમની સેવામાં જે બહેનો ભાઈઓ વ્યવસ્થામાં રહેલા એ સૌ બાપુની આખી ટીમને પણ નમન કરું છું, ટ્રસ્ટીગણોને નમન કરું છું. અને જેમ રૂપાલા સાહેબે કહ્યું તેમ ત્યાં બધાના કેન્દ્રમાં એક સાધુ છે, એવો અમારો ભક્તિરામ બાપુ, એને પ્રણામ કરું છું. એમના ઉત્સાહનું વર્ધન કરવા માટે આવેલો મારો આખો સાધુ સમાજ, એની ત્રણેય પાંખો, વૈષ્ણવ અને માર્ગી સાધુ, રામાનંદી સમાજ અને ગોસાઈગીરી સમાજ, એ ત્રણેય પાંખના સૌ પૂજ્ય ચરણોને પ્રણામ કરું. અને આ સાધુ સેવામાં પોતાનું યોગદાન પોતાની ક્ષમતા પ્રમાણે આપવા માટે જે આપણા વિવિધ ક્ષેત્રના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે એ બધાનું સ્વાગત કરું છું એક સાધુના બાળક તરીકે કે આપ સૌ પધાર્યા એનો મને આનંદ છે. બાકી સાવરકુંડલાની સંસ્થાના વડીલો લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, એમના એક વિનમ્ર ભાવે સેવામાં સતત લાગેલા એવા મારા હરીશભાઈ, અમારું ડૉક્ટર મંડળ, આ બધાને પણ આ સમય. અને હમણાં પૂર્વ ધારાસભ્યશ્રીએ કદાચ કહ્યું કે આ સાવરકુંડલા છે એ સેવાની સ્પર્ધાની ભૂમિ છે, એવું પૂર્વ ધારાસભ્ય બોલ્યા છે કે નીકળી ગયા? આપ બોલ્યા, હા, તો જે બોલ્યા હોય. પણ હું એમ કહું છું કે સાવરકુંડલા થોડોક સુધારો કરે, સેવાની સ્પર્ધા ન કરે, શ્રદ્ધાથી સેવા કરે. સ્પર્ધા આવે ત્યારે ઘર્ષણ પેદા થવાનું. સ્પર્ધા કોઈ દિવસ ઘર્ષણ વગર હોતી નથી. શ્રદ્ધાથી આગળ વધે. અને અત્યારે સાવરકુંડલામાં જેટલી સંસ્થાઓ કામ કરે છે એ શ્રદ્ધાથી કરે છે. અમારે ત્યાં ભરોસા નામનું બિલ્ડિંગ તૈયાર થઈ રહ્યું છે. આ બધી સેવા, અને બાપુ તો ધૂમો ધખાવીને બેઠા છે. તો એવા બાપુ અને એમનું આ સેવા તમામ લોકોએ હૃદયથી એની વંદના કરી છે. હું પણ સાધુના બાળક તરીકે બાપુના આ સેવા યજ્ઞને પ્રણામ કરું છું. બીજું, બાપુનું મૂળ ગામ કાતરોડી, જેસર પાસે, અને બાપુ મારા સગા ફૈબાના દીકરા છે. મારા પિતાશ્રી પ્રભુદાસ બાપુ એના સૌથી નાના બેન માં અંબા ફૈબા એમના પુત્ર છે. એ અંબા માની સમાધિને પગે લાગુ છું, જય જયરામ બાપુના ભજનને પગે લાગુ છું, અને આ પરિવારના જ્યેષ્ઠ બંધુ દીનુ બાપુ અને એમનો સમગ્ર પરિવાર એ બધાને પ્રણામ કરું છું. આ કાતરોડીમાં જ્યારે આંબા પાકે ત્યારે દર વર્ષે જયજરામ બાપુ અને અંબામાં અમને છોકરાઓને તલગાજરડાથી કેરીયું ખાવા બોલાવે, અને એ વખતે અમે ચડીઓ પહેરી પહેરી અને કાતરોડીમાં એક એક મહિના ખાલી કેરી ખાવા આવતા. આજે આ બાવો પણ અમને કેરીયું ખાવા બોલાવે છે. બાપુ તો આવો એક સાધુ, એમણે કોઈ પ્રચાર નથી કર્યો, કોઈની પાસે હાથ નથી લાંબો કરતા જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી. અને આમ જ હોવું જોઈએ સાધુ. હમણાં અમારી ત્રણેય પાંખ માટેની વડીલોની એક વાત બહુ જ વિવેક સાથે અમારા સાધુચારણ ક્યાં ગયો મહેશભાઈ એમણે, હું સરકારશ્રીના પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓની પાસે માંગણી નહીં કરું, અમે બહુ લોટ માંગ્યો છે, હવે શું કામ માંગીએ? અમે માંગવામાં કાંઈ બાકી રાખ્યું નથી સાહેબ. રોટલા માંગ્યા છે, લોટ માંગ્યો છે, આ બધું અમે કરી ચૂક્યા છીએ. હવે હું એક સાધુના બાળક તરીકે માંગણી નથી કરતો, પણ સરકારના પ્રતિનિધિઓને વિનમ્ર ભાવે એક સાધુના બાળક તરીકે વિનય જરૂર કરું છું કે આ મંદિરને જે કંઈ જગ્યાઓ મળતી હતી, જમીન જે કંઈ હતી પહેલાં મળતી હતી, અમને મળી હતી. હું પૂજા કરતો ત્યારે એમાં કાંઈક જે કાંઈ નડતર હોય અથવા તો નિયમસર જે કંઈ થતું હોય તો આ એ પણ એક વ્યવસ્થા વિચારવા જેવી છે. એનો પણ આપ આ વિનય છે, માંગણી નથી. માંગણી તો અમે રામ અને હનુમાન સિવાય કોઈ પાસે, અને જેની પાસે લોટ માંગ્યો છે એને અમે રામ અને હનુમાનના પ્રતિનિધિ માનીને જ લોટ માંગ્યો છે. અહીંયા દુરાચારીને જો રોટલો મળતો હોય તો રામજી મંદિરના.